માત્ર એક દસ્તાવેજને ખાતર નવપરિણીત રજપૂત યુગલને ભાઈ બહેન બનીને રહેવું પડ્યું. એ દસ્તાવેજમાં એવું તે શું હતું તે આ રજપૂત યુગલને ભાઈ બહેનના બંધનમાં બંધાવવું પડ્યું? મેઘાણી સાહેબની કલમે અનેક વાર્તાઓ લખાઈ છે, એમાંની જ એક સૌરાષ્ટ્ર ની રસધાર ભાગ 4માં આવતી વાર્તા દસ્તાવેજ, એની જ વાત આજે આપણે કરવાના છીએ. અને આ રજપૂત યુગલ ભાઈ બહેનના બંધનમાંથી કેવી રીતે મુક્ત થયા તે બધું આજે આપણે આજના વિડીયોમાં જાણીશું. ગરાસિયાના દીકરાને માથે આજે આપ તૂટી પડ્યું છે. સાસરેથી સંદેશો આવ્યો છે કે રૂપિયા 1000 લઈ જેઠ સુદ બીજે હથેવાળો પરણવા આવજે. રૂપિયા નહીં લાવે કે બીજને ત્રીજ કરીશ તો બીજા સાથે ચાર ફેરા ફેરવી દેશું. વાંચતાની જ વાર જુવાને નિશાસો મેલ્યો. શું વ્યવહાર તૂટશે? 5-5 વર્ષના ધૂળમાં રમતા હતા ત્યારથી 15-15 વર્ષ સુધી જેનું ધ્યાન ધરેલું તે રાજબા શું બીજાને જશે? ન બાપા ન માયા અને નિરાધાર એ રજપૂતની તાજી ફૂટેલી મોસર ઉપર પરસેવાના ટીપા વળી ગયા. બાપની આખી જાગીર ફણા થઈ ગઈ હતી. વારસામાં એને એક ખોરડું મળ્યું હતું અને બીજું મળ્યું હતું આ બાળપણનું વ્યવહાર. આશા હતી કે સુખની ઘડીઓ ચાલી આવે છે. આશા હતી કે એના નિસ્તેજ અને સૂના ઓરડામાં અલબેલી ગરાસણી આવીને જૂના વાસણો માંજશે, રૂપાળી માંડછાણ કરશે, મયરથી પટારો ભરીને કરિયાવર લાવશે અને મામા મને પહેરામણી કરશે. પણ કાગળ વાંચ્યો તે તો ગરાસિયાના મસ્તકમાંથી ગરાસણીના લાડકોડ, માંડછાણ, ગારોડીપા, કરિયાવરના પટાર અને પહેરામણી બધાએ મલોખાના માળખાની માફક વીંખાઈ ગયા. પૂર્વજોનું લોહી એની રગે રગમાં દોડવા લાગ્યું. મસ્તકના ભડકારા બોલવા લાગ્યા કે મારી બાયડી બીજે જાય એ કરતા મોત ભલું. મારું મરું પણ કોને મારે? કાટેલી તરવારને સજાવવાના પૈસા નહોતા. જે વાણિયાની ત્યાં જાગીર મંડાણમાં હતી તેના ચરણ ઝાલીને ગરાસિયો કરગરી ઉઠ્યો, કાકા, આજ મારી લાજ રાખો, મારું મોત બગડશે. મારી બાયડી જશે તે પહેલા તો મારે ઝેર પીને સૂવું પડશે. કાકા, 1000 આપો, મારી જાત વેચીને પણ ભરી દઈશ. આ ભવે નહીં અપાય તો ઓલે ભવે તમારે પેટે જન્મ લઈને ચૂકવીશ. પણ વાણિયો પીગળ્યો નહીં. રજપૂત આ વેપારીના હાથ ઝાલીને રગરગ્યો. એની રાજબાને જાણે કે પોતાની નજર સામે જ કોઈ હાથ પકડીને ખેંચી જતું હતું. કાકાએ કાગળ લીધો, કંઈક લખ્યું, લ્યો બા, કરો આમાં સહી, અમારું તો વળી જે થાય તે ખરું. કાગળ વાંચીને રજપૂતનું લોહી થંભી ગયું. એમાં લખ્યું હતું કે 1000 પૂરા ન ભરું ત્યાં સુધી બાયડીને મા બેન સમજીશ. રજપૂતે દસ્તાવેજ ઉપર દસ્તખત કર્યા. દસ્તાવેજની નકલ લઈને રૂપિયા 1000 સાથે એ ચાલ્યો ગયો. અને રાજબા એના મૈયરમાં બેઠી બેઠી શું કરે છે? ભરથારના સ્વપ્ના જુએ છે. કારીગર પોતાની મનમાની પ્રતિમા કંડારતો હોય તેમ એ બેઠી બેઠી પોતાના ગરીબ કંદની ચિત્રીહાલ મૂર્તિને અંતરમાં ચિંતવ્યા કરે છે. પિયરિયામાં ગોટતું નથી. પોતાના ઘરની એને હૈયે ભૂખ લાગી છે. જેઠ સુદ બીજનો આભમાં ઉદય થયો. તે વખતે જમાઈ રજે સાસરે આવીને ભાઈ દાયરા વચ્ચે કોથળી મૂકીને કહ્યું, લ્યો મામા, આ રૂપિયા. આખા દાયરાને ખબર પડી કે સસરાએ ગરીબ જમાઈને આપઘાત કરવા જેવો મામલો ઊભો કર્યો હતો. ફિટકારો દેતા દેતા ગરાસે દાયરામાંથી ઊભા થઈ ગયા. સાસરિયાના મોં શ્યામ બન્યા અને ઓરડાને ખૂણે આંખોમાંથી શ્રાવણ ભાદરો વરસાવતી કન્યા કંપવા લાગી કે નક્કી મારા માવતરનો વેર મારો ધણી મારા ઉપર જ ઉતારશે. સસરાના ગામના ઝાડવાને છેલ્લા રામ રામ કરી રજપૂતાણીને વેલડામાં બેસાડી રજપૂત પોતાને ઘેર લઈ ગયો. ધડકતે હૈયે રજપૂતાણી ઓરડામાં દાખલ થઈ. એ ઘર નહોતું, સ્મશાન હતું. જેના લુગડે જરીએ રજ નહોતી અડી એવી લાડમાં ઉછરેલી જોબનવતી આવીને તરત હાથમાં સાવરણી લીધી. સાસુ સસરા કે દિયર નણંદ વિનાના સુનકાર ઘરને વાળ્યું, ફરી ફરી વાળ્યું. ઓરડો આબલા સરીખો ચમકી ઉઠ્યો. 25-25 વર્ષ પૂર્વે પોતાની સાસુએ હાથે ભરેલા હીરના ચંદરવા ભીતો ઉપર લટકતા હતા. એના ઉપર ઝાપટ મારીને રજ ખંખેરી. ઓરડામાં હજારો નાના આભલાનો ઝગમગાટ છવાઈ ગયો. રાતે સ્વામી પાસે બેસીને મોતીનો વીજળો ઢોળતા ઢોળતા રજપૂતાની થાળી જમાડી. ધરતી ઢાળું મોઢું રાખીને અબોલ રજપૂતે વાળું કરી લીધું. પિયરથી આણામાં આવેલી આકોલિયાના રૂની રેશમી તળાઈ બિછાવીને એરંડીના તેલનો ઝાંખો દીવડો બાળતી બાળતી રજપૂતાણી પથારીની પાંગત ઉપર વાટ જોતી બેઠી. સ્વામી આવ્યો. પથારીમાં તરવાર ખેંચીને પોતાની અને રજપૂતાણીની વચ્ચે ધરી દીધી. પીઠ ફેરવીને એ સૂતો. પથારીની બીજે પડખે રજપૂતાણીએ પણ પોતાની કાયા લંબાવી. ઉગાડી તરવાર આખી રાત પડી રહી. નાનકડી એક તરવાર, કરોડો ગાઉનું અંતર. એવી એવી એ રાતો એક પછી એક વીતવા લાગી. આખો દિવસ એકબીજાની આંખોમાં અમી જરે છે. અબોલ પીતી એકબીજાના અંતરમાં સાત તાળીની રમતો રમે છે. અને છતાંય રાતની પથારીમાં ખુલ્લી તરવાર કા મુકાય? રજપૂતાણી આ સમસ્યા કેમે કરીને ઉકેલી ન શકી. એણે જોયું કે ઠાકોરના આચરણમાં પોતાની પ્રત્યે રીસની એકેય નિશાની નથી. સાથે જ પોઢવા આવે છે. કંઈ પરીક્ષા કરતો હશે? મર્દાનગીમાં કંઈ ખામી હશે? કંઈ મંત્ર સાધતો હશે? કંઈ ન કળાયું. હૈયું વિંધાવા લાગ્યું. અમીનો કટોરો જાણે હોઠ પાસે આવીને થંભી ગયો છે. 1, 2 ને 3 રાતો વીતી. ચોથી રાતે ઠાકોર આવ્યા. સૂતા. રજપૂતાણી ભીતને ટેકો દઈને ઊભી રહી. મધરાત થઈ તોય જાણે આંખનો પલકારો માર્યા વિના મીણની આકૃતિ જેવી એ ઊભી છે. ઠાકોર બોલ્યા, કેમ ઊભા છો? રજપૂતાણીની આંખમાંથી ડડક ડડક આંસુ નીકળી પડ્યા. કેમ આંસુ પાડો છો? પિયરિયું સાંભળતું હશે. બહુ થયું ઠાકોર, હવે તો હદ થઈ. પિયરિયાનું વેર શું હજીએ નથી વળી રહ્યું? તમારે કહેવું છે શું? તમે રાજપૂત છો તેમ હું પણ રજપૂતાણીનું દૂધ ધાવી છું. આખું જીવતર તરવારના અંતર રાખો ને. નહીં બોલું. ત્યારે આ શું કરો છો? ફક્ત તમારા અંતરનો ભેદ જાણવા માંગુ છું. તમારા માર્ગમાં આડી આવતી હો. શેનો ભેદ? આ તરવારનો. રજપૂતાણી, લ્યો આ વાંચો. વેપારીએ કરાવી લીધેલા દસ્તાવેજની નકલ હતી. વાંચતા વાંચતા તો રાજબાની આંખો દીવામાં નવું તેલ પુરાય તેમ ઉજળી બની ગઈ. એનાથી બોલાઈ ગયું, રંગ છે તારી જનેતાને ઠાકોર, વાંધો નહીં. ચોરે બેસી બેસીને ઠાકોર બે પોર દી ચડી છાશ પીવા આવ્યા. પોતે પરોવેલા મોતીનો નવરંગી વીંઝણો ઢોળતી ઢોળતી રજપૂતાની પડખે બેઠી અને બોલી, હવે આમ ક્યાં સુધી બેસી રહેશો? ત્યારે શું હળિયું કાઢું? રજપૂત તિરસ્કારથી હસ્યો. આ લ્યો, કહીને રજપૂતાણીએ પોતાના અંગ ઉપરથી સૌભાગ્યની ચોટલીઓ સિવાયના તમામ દાગીનાનો ઢગલો કર્યો.
ઠાકોર એ ઢગલા સામે જોઈને બોલ્યો, આનું શું કરવું? કરજ ચૂકવી નાખું? બસ, ધીરજની અવધિ આવી ગઈ. રજપૂતાની બાયડીના પાલાડા વેચીને વ્રત છોડાય? ઉતાવળું બોલી નાખો માં ઠાકોર. જુઓ, આમાંથી બે ઘોડીઓ લ્યો, બબ્બે જોડ પોશાક કરાવો ને બે જોડ હથિયારની. બીજી જોડો કોના માટે? મારા માટે. તમારા માટે? હા હા, મારા માટે. નાની હતી ત્યારે બહુ પહેર્યા છે. તરવારો છાની માની સમણી છે. હથિયારો અંગે સજીને કાળી રાતે મેં એકલીએ ચોકી કરી છે. આજ સુધી છોકરાની રમતો રમતી હતી. હવે સાચો વેશ સજીશ. તમારો નાનેરો ભાઈ બનીશ. રજપૂત રમજભેર જોઈ રહ્યો. અંગે વીરના વસ્ત્રો શસ્ત્રો સજીને બે ઘોડેસવાર કોઈ મોટા રાજાની ચાકરી ગોતવા નીકળ્યા છે. વિધાતા પણ પલવાર વિમાસણમાં પડી જાય કે આને તમે નારી બનાવેલ કે નર? આવી રીતે રાજબાની સુરત બદલી ગઈ છે. આંખમાંથી લાલ ટસર ફૂટી છે. રાજધાનીના દરવાજામાં બે ઘોડા નાચ કરતા કરતા દાખલ થયા હતા. તે વખતે જ બાદશાહ સલામતની સવારી સામે મળી. વિધાતાની આ બે કરામતોને દેખી બાદશાહ ફિદા થઈ ગયો. પૂછ્યું, કોણ છો? રજપૂત છીએ. કેમ નીકળ્યા છો? શેર બાજરી સારું. અહીં રહેશો? બે જણાએ માથું નમાવ્યું. સગા થાવ છો? હા નામવર, મામા ફૂઈના. બે રાજપૂતોની ચાકરી નોંધાણી. શિકારની સવારીમાં બાદશાહના હાથી ઉપર જે વખતે જખમી થયેલા સાવાજે તરાપ મારી તે વખતે બહેશ્તના દરવાજાની અને બાદશાહ વચ્ચે એક જ તસુનું અંતર હતું. 50 અંગરક્ષકોની તરવારો શરમાતી હતી ત્યારે વખતસર એ સાવાજના ડાચામાં કોનું ભાલું પેસી ગયું? એ ભાલું રાજબાનું હતું. સાવજ સોસરો વિંધાઈ ગયો. તે દિવસથી બે રાજપૂતોને બાદશાહના શયનગૃહની અટારીનો પહેરો સોંપાયો. આખી રાત ચોકી દેતા દેતા એ રજપૂતોને એક વરસ વીત્યું. હજી વાણિયાના હજારનો જોગ નહોતો થયો. અષાઢની મેઘલી મધરાત ગળતી આવે છે. વરસ વરસના વિજોગી વાદળા આમાં જાણે અંધારે સામા મળ્યા અને એકબીજાને ગળે બાદ ભીડીને પથારીમાં પોઢ્યા છે. નયનમાંથી પ્રેમના આંસુ નીતરતા હોય તેવા વરસાદના ફોરા ટપક ટપક ધરતી ઉપર પડે છે. એ મધરાતના મૂંગા મધુરા આલિંગન જાણે કે કોઈ જોતું નથી. માત્ર કોઈ કોઈ નાનકડું ચાંદરડું જ એ મેઘાડંબરના મહેલની ઝીણી ઝીણી ચિરાડમાંથી એની તોફાની આંખ જરાક મળી ગઈ. હાથમાં ભાલા સોતો એ ઊભો ઊભો જામી ગયો. ઠકરાણી એકલી ટેલે છે. એની આંખ આભમાં મંડાઈ ગઈ. એને સાંભળ્યું કે અષાઢ આવ્યો. 12 મહિના વીત્યા. આખા સંસારમાં આજ જાણે કોઈ એકલું નહીં હોય. વિજોગણ હું એકલી. રંગમીનો સામે ઊભો છે તોય જાણે 100 જોજન આગે ઊભો છે. વાદળાના ગડગડાટ સાંભળ્યા. વીરાંગના કોઈ દિવસ નહોતી ડરી. સાવાજની ત્રાડ કદી નહોતું જોયું તેવું રૂપ, વિયોગી, વેદનાભર્યું અને રીબાતું રૂપ. રજપૂતોની પાછા ડગલા દેવા લાગી. રૂપ જોતી જાય અને પાછા ડગલા દેતી જાય અને વાદળાની મસ્તી સાંભળીને જાણે એના પગ ધરતી સાથે જડતા જાય. વીરત્વ બધું જાણે એની છાતી ભેદી, બખ્તર ભેદી નિશાસાને રૂપે બહાર આવ્યું. એક નિશાસો, એક જ નિશાસો કેટલો તોડદાર હશે! ધરતી ઉપર જાણે ધબધને નિશાસો પડ્યો. આમાં અજવાળું હોત તો એ દેખાત. કઠોડા ઉપર કોણી ટેકવી અને હથેળીમાં ડોલર જેવું મોં ઘાલી રજપૂતાણી ઊભી રહી. બપૈયો જાણે સામેથી કંઈક સમસ્યાનો દુહો બોલ્યો. પિયુ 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 ના પડછંડા ગાજી ઉઠ્યા. ઠકરાણીએ સમસ્યાના જવાબમાં દુહો ઉપાડ્યો. સાતેય આકાશના અંતર જાણે ભેદાવા લાગ્યા. સવાર પડ્યું. હૈયામાં વાત સમાતી ન હોય તેમ બેગમે બાદશાહની આંખો ઉઘડતા જ વાત કરી કે આ બે રજપૂતોની અંદર કંઈક ભેદ છે. એમ શું? કટકા કરી નાખો? ના ના, કટકા સાંધવા જેવો ભેદ છે. આ જોડીમાં એક પુરુષ છે, બીજી સ્ત્રી છે. વચ્ચે કોઈ ગુપ્ત વિજોગ છે. દીવાની થામા દીવાની જોતી નથી? બેવની આંખોમાંથી અંગારા ઝરી રહ્યા છે. પરીક્ષા કરો પછી કોણ દીવાનું છે તે જોશો. તે શા પરથી જાણ્યું? મધરાતે મારી નીંદર નહોતી. મેં અટારીમાંથી એક ઊંડો નિશાસો સાંભળ્યો. દિવાલો પણ એ નિશાસાના અવાજથી ધબકી રહી હતી. એક દુહો પણ એ બોલી. એવો દુહો ફક્ત ઓરતના હૈયામાંથી જ નીકળી શકે. શી રીતે પારખી શકાય? એ રીત હું બતાવું. બે જણાને આપની પાસે દૂધ પીવા બોલાવો. એમની સામે જ દૂધની તપેલી આગ ઉપર મેલાવો. દૂધ ઉભરાવા દેજો. બેમાંથી જે રજપૂતે દૂધ ઉભરાતું જોઈને આકુળ વ્યાકુળ બને તેને ઓરત સમજજો. ઓરતનો જીવ જ એવો છે કે દૂધ ઉભરાતું જોઈને એની ધીરજ નહીં રહે. મરદ એની પરવા પણ નહીં કરે. આ નિશાની એ ઓરતથી છુપાવી નહીં શકાય. ગાફેલ બની ઉઘાડી પડી જશે. બાદશાહે બે રજપૂતોને બોલાવ્યા. દૂધ મુકાવ્યું. દૂધમાં ઉભરો આવ્યો. ગઈ રાતે જેના અંતરના બંધ તૂટી પડ્યા હતા તે વિજોગણ રજપૂતાણી પોતાના પુરુષ વેશનું ભાન હારી બેઠી. આકુળ વ્યાકુળ બનીને બોલી ઉઠી, એ દૂધ ઉભરાય. ઠાકોરે એના પડખામાં કોણી મારીને કહ્યું, તારા બાપનું ક્યાં ઉભરાય છે? પણ ભેદ બહાર પડી ગયો. બાદશાહ બંનેને બેગમના ખંડમાં તેડી ગયો. બેગમે મોં મલકાવીને પૂછ્યું, બોલો બેટા, તમે બંને કોણ છો? સાચું કહેજો, બીશો નહીં, અભય વચન છે. ગરાસણીના ગાલ ઉપર શરમના શેરડા પડી ગયા. એના પોપચા ઢળી પડ્યા. ઉઠીને એને અદબ કરી. દિવાલની ઓથાડે એણે પોતાની કાયા સંતાડી દીધી. ગદગદ કંઠે ગરાસિયાએ ખાનગી ખોલી. વાણિયાના દસ્તાવેજની વાત કરી. વાહ રજપૂત, વાહ રજપૂત ઉચ્ચારતો બાદશાહ મોંમાં આંગળા નાખી ગયો. એણે કહ્યું, તમે મારા બેટા બેટી છો. હું હમણાં જ તમારે ગામ વાણિયાને રૂપિયા મોકલાવું છું. તમે બેવ જણા મારા બીજા મહેલમાં રહો. આજે મારે ઘેરથી જ ઘર સંસાર શરૂ કરો. ત્યાં તો બેગમ દોડી પોતાની પાસે રજપૂતોના મહામોલા પોશાક હતા તે લઈને હાજર કર્યા. ઠકરાણીને કહ્યું, લે બચ્ચા, આ પહેરી લે. બે જણાની આંખમાંથી આંસુ વહેતા થયા. અંજલિ જોડીને બેવ બોલ્યા, અન્નદાતા, અમારા સાચા માવતર તમે જ છો, પણ વાણિયાની પાસે જઈને નાણાં ચૂકવીએ, દસ્તાવેજનો કાગળિયો હાથોહાથ લઈ ચીરી નાખીએ ત્યારે જ અમારા વ્રત છૂટશે. રજપૂત પેલીને બાદશાહે ગાળા ભરીને સરપાવ આપ્યો. ગામ તરફ વિદાય કરી. વાણિયાનું કરજ ચૂકવી બધી જ જમીન છોડાવી આ વ્રતધારી બેલડીએ એ દિવસે ભાઈ બહેનના બંધનમાંથી મુક્ત થયા.